ઉના અને ગીરગઢડા પંથકમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયું વાતાવરણ અને ગરમીના ઉકળાટ વચ્ચે આજે સવારથી જ આકાશમાં વાદળો ઘેરાઈ ગયા હતા. ગીર જંગલમાં ધોધમાર ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા નદીઓમાં નવા નીર આવ્યા હતા. ગીરગઢડા નજીક દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થતા ડેમ ઉપરથી પાણીનો ધોધ વહેતો થયો હતો. ઉના ગીરગઢડા પંથકમાં સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. બપોરના ચાર વાગ્યા સુધીમાં ગીરગઢડામાં એક અને ઉનામાં અડધો ઇંચ વરસાદ થયો હતો. જ્યારે ગીર પંથકના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ગીરમાંથી પસાર થતી તમામ નદી નાળાઓમાં નવા નીર આવ્યા હતા. ગીર નજીક બાબરિયા, થેરડી, ભાખા સહિત આજુબાજુના ગામોમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા રસ્તા પર જાણે નદીઓ વહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. હાલ ગીર અને ઉના ગીરગઢડા પંથકમાં ભારેથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. દ્રોણેશ્વર પિકઅપ ડેમ ઓવરફ્લો થતા ગીરગઢડા પંથકની મચ્છુ નદી બંને કાંઠે વહેતી થઈ હતી. જોકે સવારથી વરસાદ વરસતા લોકોએ ઠંડકનો અનુભવ કર્યો હતો. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.